હે? ભાઈ ઘેર હસી કે નહીં હોય?
હસી ખા.
ભાઈ, ઓ બહાર નીકળો.
હા, બોલો.
મારા ભાઈની જરૂર છે, બહાર મેલો.
કાકા, આ તો ભાઈ બોલાવે.
તમે આ છે?
ના, કોક કોમી આ રખડા ઓછા હોય.
મારે પૈસાની જરૂર પડી, પેલી જમીન વેચવી છે.
બોલ ભાઈ. ના ના.
શું ના?
જમીન નહીં વેકાલ.
એટલે કોકની મજબૂરી તો સમજો યાર.
ના ના, એમાં આની મજબૂરી?
ચમ?
તો?
તમે તો મારા ઘરનું પૂરું કરો તો ચમ એટલે?
એ તો નોંધ કરું ને, હવે ઘરનું હવ પૂરું કરે.
તો મારા ભાગની જમીન લાવો.
જમીન નહીં મળે ભાઈ.
ચમ નહીં મળે?
ના.
મારે જમીન વેચવી છે, ચમ ન મળે એટલે શું કહેવા?
જમીન નહીં મળે હાલ તને.
મારા ભાગની તો મારી જમીન આલ દે, મારા બાપના ભાગની મને આલ દે.
એ તો તારા બાપના ભાગની હશે ને મારા બાપની ભાગની હશે જ કે.
તો તારા બાપના ભાગની તું લઈ રે.
ના ભાઈ ના.
શું ના?
જમીન નહીં મળે તને હાલ. કેમ કે બે બે બાપના દીકરો બે પૈસા ઉડાડ ઉડાડ કરવાના.
મારે તો હંમેશા ઉડાડી મેલતા, તારે શું લેવા દેવા?
નહીં મળી પૈસા.
અરે મારે શું કરવાનું કે?
એ તને જમીન નહીં મળે, પૈસા નહીં મળી, જે થાય કરી લે જાય.
જે થાય એટલે કરી લે.
નહીં મળે તને જમીન. લે, નહીં મળે એટલે ટૂંકા લે.
મારા પૈસા લાઈને કર,
લે, ટૂંકામાં જો તને ચોખ્ખી વાત કહી દઉં.
મારા પૈસાની જરૂર પડે તો શું શું નહીં મારી પાસે પૈસાની જરૂર?
લે, નહીં મળી તને જાય, કશું નહીં મળે. લે, તું મને કાંઈક મારી. લે, કાકા, કાકા, તો નહીં એટલા.
લે, તું જતો રહેજે, નકર કાકા ભેગો તારા
લે, જા, જા, વચ્ચે કહું હતી.
છોડું લે. મોને નહીં છોડું લે.
છોડવા રાખજો.
હેઠ તું હેઠ. હેઠ લે.
તમે તો છોડ્યો જ નહીં ખાલી. કાકા, મને ખાલી રજા આલો.
લે, જા, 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 જા.
બટકા જેવા.
આઈ ગયો એકલ કેવા.
હેઠ.
કાકા, ચમચા જવા છે.
ચપ. આઈ ગયો એકલ. જમીન લેવા આઈ ગયો બા.
કાકા, મારા કાકો.
હમણાં હળા બળા ભાજી નાખો હમણાં.
કાકા, હાલો અંદર, તમે ગરીબ શેડો.
આઈ ગયો એકલ લેવા.
તું પાણી ભર લાવજે. તું પાણી ભર લાવ. મારો કાળ હજી બેસે નહીં હજી તો તને ખબર નહીં હજી. એ હજી ઓછો ઓળખી મને હજી. જમીન હે, મારી જમીન હાલતા નહીં યાર. મારા બાપની જમીન હાલતા નહીં.
કાકા, પાણી લાવો તમે ભલે.
પાણી તો પીવું જ પડશે ને કાકા.
શાંત રાખો, એ તો પૈસા વાળા કે આપણે ના પોકી જઈએ, શાંતિ રાખો.
પૈસા વાળો એના ઘેરનો, આપણે શું લેવા દેવા યાર? આપણા ઘરનું પૂરું કરે છે રે.
પૈસા વાળો કહેવાય એટલે આપણે એનું પૂરું.
તો હાલના પેલી બોયડી પેલા બાવળે કાપી લાવે, આપણે શેડું બૂટ નાખીએ. ચો ને એકડા હું જોઉં છું. તારી લઈને ઊભું રહેવું છે, શાંતિ રાખતું હોય. એ યુવાથી બીવા ના હોય, યુવાથી બીવા તો આપણે રોડ પર આવી જાવ લ્યા.
પણ બોયડી તો કાપીએ, પણ શાંત રાખો, એ આપણે અહીં આપણે ગરીબ કહેવાય, પૈસા વાળા કહેવાય.
એટલે આપણે ગરીબ હોય તો શું થઈ ગયું? આપણે આજે મહેનતથી કમાઈને ખાઈએ, કોઈ એના ઘરનું નહીં ખાતા આપણે. વાત કરી તું, આપણે ઘરનું ખાઈએ છીએ?
ના.
તો પછી તને તો પેલું બાવળે કાપી લે જાય. લે હેડ, ઊભો થા, બાવળે કાપી લે હેડ.
હાલો તારી.
એ કેસા, પેલી વસી લેતા હે હવે.
હા. હા કાકા.
જલ્દી હે જલ્દી. આટલો આટલો એને ચોપડાનો ફેસલો જ કરી દેવો હેડ.
લડો.
હું કોટા વાળું કાપજે તો કે ખોલું કાપી પડી જાય હો.
સારું કાકા, આ તો એવું શેડું પૂરું ના તો કદી જાવું ના જોવે.
તો પેલી કઈ કાપી નાખવું હોય કાપી નાખે. હા, એટલે કાપી રાખ નહીં, કેટલી વાર પછી.
કાપી રહ્યો. લડો.
મેં જલ્દી હેડ. તો જ આવી બેટો નેકડો કે હવે શેડામથી હવે નેકડો, ખબર પડે ઈયન. ટસકા ભેગું ના ટસકો મેલું તો મને યાદ કરજો. એ બરોબર તું કરી નાખજે કેસા, બરોબર બંધ કરજે પાછો.
હા હા
કોઈ ખુલ્લું બુલ્લું રહી ગયું તો તારા પર ભાજી જાય પાછો.
કાકા સુનજો.
છોડેલું જ છે.
કાકા ચિંતા ના કરો, એવું વાંકું તો જાય એવો ના રાખું.
હા, મારે એવું જ જોવે.
હો.
હા, આમ ખોલો તો હાથ પર ટચકો મેલજે તું તાર, હું બેઠો ચેડે તું તાર હો.
હો.
હાથ પર ટચકો મેલજે, ખોલો તો રહ્યો.
હો એના આજુ જો હસી તૂટી ગઈ કાકા.
એ તો વાસી તમે હમીદ કરાવો કદી કરાવી છે?
મને એવું લાગે નોરતું થાય કોઈક નવું લાગે કે ઓછી તૂટી ગઈ.
આ લાયા જો, આ ભાષણની વાસી જુઓ તમે. કદી ઘેર નવરા બેઠા હો તો કદી વાસી હમી કરાવતા નહીં.
બરાબર ને? બરાબર કાકા?
હેડ હવે આ લઈ રે, હમી કરાવવાની આલજી પેલા.
હો.
ચાલો જલ્દી.
બરાબર વાસી લઈ લઉં હું.
એટલે ઓછી હાલ નહીં લે ભાઈ, નક્કી કરો કે.
એટલે પછી અકન જઈને હજુ હાથ ખુલ્લા હાથે ના જવાય.
એટલે બીજા કોકે નાશ્યું છે અજાણે તો બીજો મરી જા.
હા લે હેડ. હેડ, આજ તો કરે આડું કર્યું હમણાં.
કોક હશે બળતરીઓ.
હા લે હેડ. હા લે છોકરા હો.
જોઈ નતો કહેતો હું.
હા સાચી વાત છે. નાક નાક બધું નાક, પેલી બાજુ નાક.
હાથ કપાઈ જા ચિયાક ના હાથ.
હા સાચી વાત છે. હેડ નાક પેલી બાજુ નાક, પેલી બાજુ નાક. આઈ જાય હોય શેડે બુરવા. બસ લે હેડ.
હેડો અંદર હેડો.
હા બેટા કાપી નાખ્યું તરત.
હેડો કે તમે ચમ હેઠા નહીં યાર.
લે લે છોકરા લે તું.
જોયો કાકા જોયો?
જોયું જોયું મેં.
જો વસ્તી બરતા બરતા બધા બધું હુકાઈ ગયું જુઓ.
હા સાચી વાત છે, તેમાં રાતે કરા પડ્યા ઈ.
ખરાબ પડ્યા વસ્તી તો આ હુકું ફળ થઈ ગયું છે.
હા લે લીલું લીલું, આપડા તો કોઈ ચિંતા નહીં.
આપણે જો લીલું છે તમે જુઓ ખાલી. જોયો? અને હાથમાં આવી જાય ને ટસકાઈ દેવા ટસકાઈ. કાકા હારો કી
લે હેટકી લે છોકરા આગળ.
કૂતરા મરતા નહીં મરતા.
કાકા
કૂતરા આખો દાડો રાત દાડો ભસ ભસ નો ભસ ભસ કરી રહી.
કાકા વાદળા જોયે તમે? વાદળા જુઓ.
કૂતરા
હા સાચી વાત છે બેટા, સાચી વાત છે.
કાકા કાર મુઠો આવ્યો.
જોયો જોયો?
એ કાળ મોઢા તો શું કાયા, આપણે આપણું કામ કરી જા.
હા કાકા હાથ કપાઈ જા વસ્તી ના.
હા સાચી વાત છે.
ઓય
અલ્યા કપાઈ મારા દુશ્મન ના હાથ કપાઈ મારા હાથ.
લે આજે બુરી બુરી નાખતા નહીં.
કાકા ઢૂંઢાના ભાવ આયા ઢૂંઢાના.
હા, સાચી વાત છે.
ઓય ઓય, ખારી બાજીના ભાવ આયા હી.
લે હેડ.
દોડો આપણે.
હા, હેડ.
કાકા, એરંડા એ બળી ગયા.
લે એટલે બેટા.
કાકા, આકાશી ના હેરો કે.
હજી તો શેડો બોરે હોય ને ટસકા મેલવાના ટસકા. તમે ઓર રાખો લે, ઓર રાખો લે, મને બીજો તાર સડે છે તો ટસકા મેં કાપી નાખું લે, મને કાપી નાખું લે, મને ટસકા ભેગું કાપી નાખું તું ઓર રાખ.
પાછાડો. કાકા, આપણે લીલું થમશે, વસ્તી બળી ગયું છે.
હો. હા હા, સાચી વાત છે.
તમે ઓર રાખો,
અને પેલો પેલા પેલા ગોપે પેલું બુરી નાખ્યું ને.
હવે તો ઝાટકા મહિના ખાઈ દે હું.
હા, ઝાટકા મશીન લગાવ નવું હે ઢોવા સોટી પતા કરતા હો
ચોકની
તમે શાંતિ રાખો, તમે શાંતિ
કરતા.
આડીની પહાડી પાછા.
રાખો. તમારા તો ઘરના દરવાજા બંધ કરી નાખું હું. શાંતિ રાખો તમારા ઘરના.
કાકા, બાપુ બાબુ, બાપુ બાપુ ઉલારી બેજો તો.
લે હેડ, તું ખાલી હેડ. હા, લે હેડ. આ બધું લાય બહાર નાખી દે જલ્દી. લાય લાય, બધું લાય, બહાર લાય.
લે એ, આવું કરો બધું.
બધું લાય.
શું આલે આર્યો?
તમારે સાપડું નોખો ભાઈ બિચારો.
આ બધું નાખી દઉં બહાર, બધું નાખી દઉં હું.
લે રહેવા દો, આવું ના કરાય લ્યા.
એટલે તું નાકા તારે નાખી નોકરી ચોય.
બધું નાખી દઉં.
સારું કરો, જે કરવું એ કરવું કઈ દેવું.
લાય હેડ, સોનું મનો.
હીરા હીરા
ફેંચીમાં કાકા, આપણે ફેંચીમાં આપણો કોઈ વિવાદ નહીં.
હજી પેલા અંદર છે.
આ પેલા
એટલે કેસા, તું એકલો બહાર ના કરતો પાછો.
હા કાકા. ચમ?
એ બે કોઈ ઓછા નહીં બાપ દીકરો.
એ હીરાભા,
શું કરશી?
એ તો તને ખબર ને આપણે શેડું બોરું છે ને તો કોઈક નહોતું કરશે
હા,
એ હીરાભા,
રે.
ના હોય,
હા,
લે પેલા કોક તમારા ભાઈ પેલા રે મોટા,
એટલે પનુતીનું નામ ના લે તું મારા ઘર.
લે હીરા તમારા સાપડું ઉલાળી કોક
શું વાત કરી?
ના હોય.
તાર હું.
કાકા, કાકા દોડો.
દોડ લે દોડ.
લે મને લઈ જાઓ.
મારા ઘરમાં કેમ નાખી લે તું?
પેલા ઊભા પર ભલે તો ત્યાં પેલા.
થોડો આડી નાખો.
એ ભલે.
એ એ થોડો લે,
તમે એને પકડજો.
મારા છોકરા છોડ લે. મારા ઘરમાં તે હાથ ચમ નાખ્યો તે?
લે થોડોક લે,
તો નહીં.
થોડો લે,
બોલે હવે.
થોડોક લે.
બોલે બોલે કોદારો બોલે
અલે આ લડી લે.
બોલે. કાકા, હું વાત કરો છે?
મારી વાત સાંભળો. કેમ લડો લે? કેમ લડો?
તમે મારા ઘરની હરાજી બોલાવી દીધી ઓને.
ઘરની જમીન ભાગે નહીં આવતા જમીન.
લે હું હો.
તું આમ કા પૂરા, આમ કા પૂરા. એ પૂરા લે ઓય. કેમ લડો લે?
તમે મારા ઘરની જોજો શું કર્યું મારા.
નેનો ટાઈમ મારમા મને મારવા આવે પા.
નાખો પડી, નાખો પડી, તમે તો નાખો પડી.
છોકરો ને
અલ્યા, અલ્યા, આમાં મોન રાખવાનું જ નહીં લ્યા.
એ તું હમણે
એ, આમાં મોન રાખવાનું જ નહીં.
મારા ઘરનું કેવું કર્યું તમે પેલા જોઈ લો.
હા, બધું વાર પડેલું.
લા પેલી મકા પેલી મકા.
પેલા ખાટલે બેસજો પેલા.
આટલે
શાંતિ ખાટલા મેળો.
હાલો.
તમે પૂછો ધંધો કરો.
હાલો.
કાકા સરી લાવી લાયા.
સોરી, ઘેર પાણી મેલીને આવ્યો હું બરે.
હવે
ઝઘડા હું લઈને આવો, વાયરો લઈને આવો તમે.
હવે હા, હવે
ફરી મગાવ હાલ.
એ પેલી મકા જા.
શું ખાટલા, પેલા ખાટલા જા.
એ મારા ખાટલા ના બેહાતા તો ભોય બેહારો મારી બેન.
ના ના ના, બરોબર ના.
ના ના, હાલો બે.
એ તું
ઓય અમી ના બેસે, તું બંધ થઈ જા, નકર તારા
મારા ખાટલામાં બેસતો નહીં, ટોટિયા ભાજી નાખ્યો તારા.
રાખો લા.
ઓ બે હોય.
એ બે મકા બે લે.
આમાં મોન રાખો, બેજો.
લે.
જતો રહેજો, ઓના કાઢો લે, ના કર વચ્ચે બે નો સુનસે મારે જોવો નહીં કે તું.
અલે
તું આ શેતરનું શેડું બંધ કર્યું ને, આજ હમણાં પેલું શેડું હું બંધ કરી દઉં હમણાં.
તમે એટલે વપડો, એટલે વપડો,
એટલે બંધ કર દો, પણ મેં તો ના પાડી, પણ મારા ઘરનો સામાન તો ફેંકી મારવાનો આવતો તો.
ફેંકી મારું.
વપડો મારી વાત.
અરે વાત કહું અમાર જો કેટલા વીઘા ખેતર હોય?
વાયને પૂછવું પડશે તારે વળ પાડી આલે.
એક કામ કરો, આ મકાનનું ખેતર હોય ના હાલ દો, પેલી મકાનનું પેલા ના હાલ દો, બસ.
આ રસ્તાનો માથા કૂટ જ જાય.
કોઈ ભોડાકૂટ જ જાય
એટલે હું કહું, તમારે કેટલા વીઘા જમીન હે?
4 વીઘા જમીન.
તો પછી કોમ કરો ને, બે ભાઈ બે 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 વીઘા આવે
હા, બે બે વીઘા આવે.
તો પછી બે વીઘા વાના હાલો, બે વીઘા તમે હાલો.
હા તો જા, પેલું 2 વીઘા તારું નાની મારું, બરોબર?
આ
હા તે હું એમ તો કહેતો હતો તને, એ માટે તો સવારના પોરમાં એનો ફાઇન જોતો યાર.
તો હું લે ઝઘડો કરો તાન તમે
હું ઝઘડો કરવા નહીં ગયો યાર.
તો
વાત તું ઓના મના.
ઝઘડો વાયને ચાલુ કરે છે, મેં નહીં કર્યો ઝઘડો.
એટલે પછી જેમ કર્યો ખબર છે તમને? તમે ના કીધું મારે વેચવું છે, એટલે આ ભાઈએ હાચા હતા કે વેચીને ચેડે શું કરશે?
પણ હું એવો ગોડો નહીં હું વેચી મારું યાર.
તો પછી તમારે બોલવા મિસ્ટેક થઈ અને એટલે આ લોચા થઈ ગયા.
અને વાળો વાફોડો મિસ્ટેક થી.
હા, એટલે કામ કરો,
ના, હું બોલે જ તો બરોબર જ બોલે તો, એ જમીન નતો આવતો એટલે બોલે તો યાર.
હા, હવે આ બે વીઘા તમને આલ્યું, તમે વાવો એ તમારું, એટલે રસ્તો તમારો એક મકા થઈ ગયો અને તમારે પેલી જમીન તમારે એક મકા થઈ ગયો,
બરોબર મારું થઈ ગયો.
બરોબર.
એટલે આ બધું ડખા પટી જાય.
પેલી
લે બેટા હવે
આપણો આપણો હું કહું, અમારે બે જમીન નહીં તો અમે બે રાગે પડી ક્યાં રહીએ?
વાપરો, પેલી ન્યાચાડી એમના આવવાનું થાય તમારે રાખવાનું. કોઈ ચિંતા કરી જોજો ક્યાં શાંતિ.
કોઈ ચિંતા કરી અમાર તા પછી
સાચું.
કામ પછી આ જમીન વાળા ડખાવો એટલે કરવા જ નહીં આપણે. બે તમે રાખો, બે તમે રાખો. શું કીધું કેસા?
અમન તો ડખા પૈસા ભગવાને ડખા શીખવાડ્યું જ નહીં ડખાનું.
અને હવે આ બે ભેગા થઈ ગળે મળી લો.
અરે મારો
લે હેડો ભાઈ,
ગળે મળો, ગળે મળો.
ઉભા તો ઉભા તો
ઉભા તો બે ડખો પતી ગયો.
હા
તમે બે મળો લ્યા.
આ તારે બે ભાઈ મળો.
હા ભાઈ.
હા, બસ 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 બસ.
બસ
લે બેટા હવે.
હવે જો,
જો
લે હેડો.
તમે ઘેર.
તમે તમારા ઘેર જોડે.
આ કેસા પેલું હરખું.
આ મારું 500 પાટણ. હા.